તો અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરી યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ યુદ્ધના ધોરણે ચાલી રહી છે. મહોત્સવને લઈને સમગ્ર અયોધ્યા નગરીને શણગારવામાં આવી રહી છે. દરમિયાન સમારોહમાં હાજર રહેનાર મહેમાનોની યાદી પણ બહાર આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે આમંત્રિત કરાયેલા ભગવાન લગભગ આઠ હજાર લોકોની યાદીમાં કેટલાય નામ સામેલ છે, જેમાં અગ્રણી રાજકીય નેતાઓ છે, ઉદ્યોગપતિઓ છે, ફિલ્મ કલાકારો છે, રાજદ્વારીઓનો સમાવેશ થાય છે. ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને તેમના પરિવાર, બોલિવૂડ અભિનેતા અમિતાભ બચ્ચનનું નામ રાજ જે મહેમાનોની યાદીમાં સામેલ છે. આ તમામ લોકોને પહેલાથી જ અભિષેકમાં ભાગ લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. એક અહેવાલ મુજબ અમિતાભ બચ્ચન પ્રાણ પ્રતિષ્ઠાની હાજરી આપવા માટે ખાંડ ખાસ ખાનગી વિમાનમાં અયોધ્યા પહોંચે તેવી શક્યતાઓ છે. તો રામ મંદિરની તરફેણમાં ચુકાદો આપનાર સુપ્રીમ કોર્ટના પાંચ જજીસને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. સૂચિમાં જણાવાયું છે કે કેટલાક મહેમાનો તેમના ખાનગી વિમાનમાં બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા પહોંચશે, તો કેટલાક મહેમાનો નિયમિત ફ્લાઇટ્સ દ્વારા અયોધ્યા પહોંચશે. આમંત્રિત મહેમાનો અયોધ્યા અથવા નજીકના લખનૌ જેવા શહેરોમાં સ્ટે કરશે.